આપ સર્વને જય મહાદેવ, જય માતાજી. અમારા શોર્ટ વિડીયામાં શ્રાપિત દોષ વિશે હું જણાવવા માગું છું કે ચંદ્ર અને બુધનો શ્રાપિત દોષ બનતો હોય, અનેક જાતના ગ્રહથી યુતિથી શ્રાપિત દોષ બનતો હોય, પણ જેમને ચંદ્ર અને બુધનો શ્રાપિત દોષ બનતો હોય તો એના કારણ શું છે એ મેં બધું મારા લોંગ વિડીયોમાં સમજાવેલ છે અને એના ઉપાય પણ સમજાવેલા છે. તો આપણે ખાસ કરીને મારી Sacho Rah YouTube ચેનલમાં જઈ અને આ વિડીયો મારા જોજો કે શ્રાપિત દોષ ચંદ્ર અને બુધથી કેવી રીતના થાય છે અને એનું દાન શું હોય છે, એના મંત્ર જપ શું હોય છે, એની પૂજા વિધિ શું હોય છે, એના દેવદેવી કોને ભજવા જોઈએ અને કયું કયું પ્રકારનો વાર કરવા જોઈએ, એ બધું જ તમને એમાં જાણવા મળશે. તો Sacho Rah channel S A C H O R A H Sacho Rah channel search કરી અને એમાં જોજો, સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો અને Sacho Rah channel જોજો ખાસ. બધાને જય મહાદેવ, જય માતાજી.